આ માણસે એવું કીધું કે તમે અહીંયાથી હટો તો ઠીક છે, ન હટો તો અમે પેરામિલિટરી બોલાવી અને શૂટ એન્ડ સાઈડના ઓર્ડર કરી દઈશું. એટલે આ આ જે આ માણસ જે છે એ આવી અને ગમે એ માણસને ગમે એવા ખેડૂતને ધમકાવે, એટલે શું આ એના બાપથી અમે ડરી જાય એમ?
એના ધ્યાને
મોરબી જિલ્લાના માળિયા અને હળવદ તાલુકાના ખેડૂતોના ખેતરમાંથી પાવર ગ્રીડ કંપનીની સાતસો પાંસઠ કેવીની હેવી લાઇન પસાર થાય છે.
અત્યારે
તેની સાથે ખેડૂતોને પૂરતું વળતર આપવામાં આવી રહ્યું નથી, જેથી કરીને આજે ગુજરાત પ્રદેશ કિસાન કોંગ્રેસના પ્રમુખની આગેવાનીમાં ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને જ્યાં સુધી કંપની ખેડૂતોને પૂરું વળતર ના આપે ત્યાં સુધી ચોમાસામાં કામ બંધ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને ખેડૂતોને પૂરતું વળતર કંપની તરફથી આપવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી હતી. કોમર્શિયલ હેતુ માટેની વીજ લાઇન પાથરવામાં આવી રહી છે તો પછી ખેડૂતોને કેમ પૂરતું વળતર આપવામાં આવી રહ્યું નથી અને જ્યાં સુધી વળતર બાબતનો પ્રશ્ન ઉકેલવામાં ન આવે ત્યાં સુધી વીજ લાઇન પાથરવા માટેનું કામ પણ બંધ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જો આ સરકાર છે એ માત્ર કહેવા પૂરતી ખેડૂતલક્ષી સરકાર છે, બાકી આ સરકાર એ કંપની સરકાર છે. કંપનીઓને પ્રોટેક્શન આપે છે. ખેડૂતોના ખેતરમાં જબરજસ્તી ઊભા પાકમાં ચોમાસામાં આ લોકોને ઘૂસતા જરાય શરમ નથી. અને આ અધિકારીઓ, કંપનીના અધિકારીઓને આવું કહેવાની સત્તા ત્યારે જ મળે છે કે ક્યાંક ને ક્યાંક ભાજપના આગેવાનો એમનો ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટ હશે, ક્યાંક ને ક્યાંક એમની સાથે મળેલા હશે, અધિકારીઓને ક્યાંક ને ક્યાંક અંડર ટેબલ પૈસા મળતા હશે. પોલીસના અધિકારીઓ હોય કે આ કચેરીના અધિકારીઓ હોય, એમને અંડર ટેબલ પૈસા મળતા હશે. એટલે જ ખેડૂત ઉપર રોડ રોલરની જેમ ફેરવી અને એના આ ખેતર ઉપર નહીં, આ અમારા ખેડૂતોના છાતી ઉપર આ થાંભલાઓ ઊભા થાય છે. અને આ અમારી છાતી ઉપર એટલા માટે થાંભલા ઊભા કરી રહ્યા છે કે આ સરકાર છે એ કંપની સરકાર છે.
અંતમાં એક સવાલ કે એ જે કર્મચારી છે તેના ઉપર કોઈ ફોજદારી કાર્યવાહી થવી જોઈએ કે ન થવી જોઈએ? આવી ધમકી આપી છે.
અત્યારે અમે કલેક્ટરને એ ધમકી આપતો વીડિયો આપ્યો છે અને જાહેર માધ્યમોના માધ્યમથી હું મોરબી કલેક્ટરને ચેલેન્જ કરું છું કે જો તમે કાયદાના રક્ષકો હોવ, આમ તો અમે જોયું તમને ત્રણ ચાર કાયદાઓ પૂછ્યા, લેબર લોનો પૂછ્યો, ગ્રામ પંચાયતનો કયો, તો તમે એવું કહ્યું કે એ અમે જોવડાવી લઈશું. એનો અર્થ એવો કે આજ દી સુધી તમે નથી જ જોયું. પણ આ વીડિયો આપ્યા પછી જો તમે કાયદાના સાચા રક્ષકો હોવ, તમને એવું લાગતું હોય કે આમાં કાયદો ભંગ થયો છે, તો તમે એના ઉપર ફોજદારી રાહે કાર્યવાહી કરશો. નહીં કરો તો અમે બહુ સ્પષ્ટ માનીશું કે અંડર ટેબલ ક્યાંક ને ક્યાંક પૈસા આવી ગયા છે અથવા તો ગાંધીનગરથી ફોન આવી ગયો છે.
રેડી ને? રોલ. સાહેબ, અત્યારે જે રજૂઆત કરવા માટે થઈને આવ્યા હતા, મુખ્ય રજૂઆત શું છે અને એ લોકોની માગણી શું છે? આપણે કામ બંધ કરવા માટે કંઈક રજૂઆત કરતા હતા.
અત્યારે લાકડિયા અમદાવાદ ટ્રાન્સમિશન લાઇનનું કામગીરી ચાલુ છે.
સાતસો પાસઠ કેવીનું. માળિયાના આઠ ગામો છે અને હળવદના નવ ગામો છે. આ ગામોમાંથી આ વીજ લાઇન પસાર થાય છે અને કલેક્ટર સાહેબે R O W right of way અંતર્ગત ટેલિગ્રાફ એક્ટ નીચે ચૌદ છ ચોવીસના આ કંપનીને અટકાયત નહીં કરવી વગેરે હુકમો કરેલા છે. સરકારશ્રીની નીતિ મુજબ એમને કંપની વળતર ચૂકવવા બંધાયેલી છે ને એનું એ સંમત પણ છે. મુખ્ય રજૂઆત વળતર ઓછું મળવાની છે અને એ બાબતે સરકારશ્રીના પોલિસી મેટર છે, એમાંથી કંઈ પણ વધારો વગેરે આવશે તો એ મુજબ પણ કંપની બંધાયેલી છે અને એણે એ મુજબ સંમતિ પણ આપેલી છે વળતર ચૂકવવાની. બીજી વાત હતી વધારાને નુકસાન ન થાય, એમની જમીનના કોરિડોર સિવાયનું નુકસાન ન થાય, મિનિમમ નુકસાન અને મેક્ઝિમમ વળતર મળે એ બાબતે જોવા માટે અને ખાસ તો લો એન્ડ ઓર્ડર ન બગડે એ માટે અમે એમને પણ સમજૂત કર્યા છે અને કંપનીના ધ્યાને પણ મૂકશું કે એમનું મિનિમમ નુકસાન થાય, જ્યાં આ મંજૂરી આપવામાં આવી છે એ સિવાયના ખેડૂતોને પરેશાન ન કરવામાં આવે. ને મેઇન રજૂઆત તો એમની વળતર સંદર્ભે જ હતી અને વળતર સંદર્ભે મેં કીધું એમ પોલિસી મેટર છે, પણ સરકારશ્રીમાંથી કંઈ પણ પરિપત્રિત થશે તો એ મુજબ કંપની આ લોકો ખેડૂતોને ચૂકવવા બંધાયેલી પણ છે ને એ મુજબ આપણે એમને સમજૂત પણ કર્યા છે.
ખાસ કરીને સાહેબ, કંપનીના કર્મચારીઓ ધમકાવતા હોય છે અને પોલીસ પ્રોટેક્શન સાથે રાખીને
મોટાભાગે આવા જ્યારે આપણે ઓર્ડરો કરતા હોઈએ છીએ ત્યારે રાઇટ ઓફ વેમાં ઘણા લોકો અટકાયત કરે અથવા ન કરવા દે, તો એ મુજબ એક વખત ઓર્ડર થયા પછી એ ઓર્ડર મુજબ કામગીરી કરવા દેવા માટે બંધાયેલા હોય છે. પણ મેં કીધું એમ અત્યારે વળતર સંદર્ભે ખાસ તો એમણે કામ નથી કરવા દેવું અથવા નથી કરવું એવું નથી, પણ વળતર સંદર્ભે એમનો વિરોધ હોય છે. એટલે પોલીસ રક્ષણ સાથે કંપની કામ કરી શકે ને તો જ પ્રોજેક્ટ પૂર્ણ થાય, કારણ કે એક વખત ઓર્ડર થઈ ગયેલો છે. ડીએમ સાહેબના ઓર્ડરને વળતર સંદર્ભે પણ તેઓ સિવિલ કોર્ટમાં પડકારી શકતા હોય છે. પણ મોટાભાગે જો આમાં કંઈ સુધ સરકારશ્રીમાંથી નીતિ વિષયક છે ને નિર્ણય આવશે તો એ મુજબ તમામના ધ્યાને પણ આપણે મૂકશું.
જે રીતે એક વિડીયો વાયરલ થયો છે સાહેબ કે એમાં કંપનીના કર્મચારી ધમકાવે છે, તો કંપની સામે ગુનો દાખલ થશે?
એ કંપનીને પણ આપણે ધ્યાને મૂકશું કે કોઈ એ રીતે બિનજરૂરી રીતે જેને કહેવાય કે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગડે કે એ અર્થમાં ને એ રીતે એમણે ખેડૂતોને ધમકાવવા નહીં જોઈએ અને એ પણ અમે અલગથી એમના ધ્યાને મૂકી રહ્યા છીએ.
સાહેબ, શૂટ એન્ડ સાઇટની ધમકી આપવામાં આવે છે તો એમાં ગુનો દાખલ?
એ જ કહું છું કે એમના ધ્યાને અમે બહુ એક વખત મૂકશું કે આવું હવે નહીં બનવું જોઈએ.